નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. પાપના રસ્તે ચાલીને લોકો જલ્દી અમીર કેમ બની જાય છે? મિત્રો, ઘણીવાર આ વાતને વિચારીને આશ્ચર્ય થાય છે કે ભગવાન તે લોકોની ધન દોલત કેમ વધારે છે જે પાપના રસ્તે ચાલીને ધન દોલત કમાય છે. એવા લોકો દિવસ રાત તરક્કી કરતા જ જાય છે. આખરે આવું કેમ થાય છે? કેમ ભગવાન પાપીઓને વધારે ધન આપે છે, તે ઈમાનદારોને અને સાચા રસ્તે ચાલનારાઓને ધનથી વંચિત કેમ રાખે છે? જ્યારે કે એવા લોકો એક એક રૂપિયા માટે તરસતા રહે છે. ધન કમાવામાં તેમને ઘણી જ મહેનત કરવી પડે છે. દિવસભર બળદની જેમ મહેનત કરે છે, તેમ છતાં પોતાના પરિવારનું સારી રીતે પાલન પોષણ નથી કરી શકતા. આ જ પ્રશ્ન એકવાર ગરુડજીએ એક વૃદ્ધ કાગડાને કર્યો હતો. મિત્રો, હિમાલય પર્વતના શિખર પર ભગવાન કાગેશ્વર બેઠા હતા. તેમની પાસે ગરુડજી આવે છે. તેમના મનમાં એવા ઘણા પ્રશ્નો હતા જેનું સમાધાન એમને ક્યાંય નહોતું મળતું. ગરુડજીના પ્રશ્નોનો ઉત્તર તો ભગવાન વિષ્ણુ પણ આપી શકતા હતા, પરંતુ ગરુડજીને તેમના પ્રશ્નોના ઉત્તર તો મળી જાત, પણ તેમના અંદરનો જે અહંકાર હતો તે ના જાત. એટલા માટે ભગવાને તેમને જાણી જોઈને કાકભૂષણજી પાસે મોકલ્યા હતા. કેમ કે કહેવાય છે કે ઘરની મરઘી દાળ બરાબર હોય છે. જો કોઈ આપણું જ આપણને ઉપદેશ આપે છે તો એનો પ્રભાવ એટલો નથી પડતો જેટલો કે બહારના લોકોના સમજાવવાથી પડે છે. ગરુડજી જઈને કાકભૂષણજી પાસે આવે છે અને પોતાના મનમાં ચાલી રહેલા બધા જ પ્રશ્નોને તેમની પાસે રાખે છે. બંને વચ્ચે જ્ઞાન ચર્ચાઓ થવા લાગી. ગરુડજી બોલ્યા કે હે કાક શ્રેષ્ઠ, મારી એક શંકાનું સમાધાન કરો. હું એ જાણવા માગું છું કે જે લોકો પાપના રસ્તે જઈને ધન કમાય છે તે જલ્દી ધનવાન કેમ બની જાય છે? અમે જોયું છે કે કેટલાક લોકો ના તો ધનનું દાન કરે છે અને ના ગરીબોને ભોજન કરાવે છે. વેદશાસ્ત્રોમાં જે ધન કમાવા માટેના માર્ગ જણાવ્યા છે તેના પર પણ નથી ચાલતા, તો પછી કેમ એવા લોકો ધનવાન થઈ જાય છે? એની પાછળ ભગવાનની શું ઈચ્છા રહે છે? અને અમે જોયું છે કે જે લોકો પહેલાં ધનવાન હતા અને થોડો સમય પસાર થયા પછી ખૂબ જ ગરીબ થઈ જાય છે. શું એની પાછળ કોઈ પૂર્વજન્મનું ફળ હોય છે? શું કોઈ પ્રારબ્ધ હોય છે? આ વાત સાંભળીને કાગજી કહે છે કે હે પક્ષીરાજ, ધ્યાનથી સાંભળજો. હું તમને એક પાવન કથા સંભળાવું છું. આ કથાને તમે ધ્યાનથી સાંભળજો. આ કથામાં તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે. ત્યારે કાગજી કહે છે કે હે ગરુડજી, પ્રાચીન સમયની વાત છે. આ હિમાલય ક્ષેત્રમાં એક ઊંટ રહેતું હતું. આ ઊંટ ખૂબ જ ઊંચું કદકાઠીનું અને વિશાળ ગળાવાળું હતું. તે એટલું અત્યાચારી હતું, એટલું દુષ્ટ હતું કે તે ક્યારેય કોઈ જીવની મદદ નહોતું કરતું. એટલું વિશાળ હોવા છતાં પણ તે કોઈને મદદરૂપ નહોતું થતું. મિત્રો, આવું મોટું થવાનો શું ફાયદો જે માત્ર નામનો જ મોટો હોય?
તે ક્યારે પણ ના તો કોઈ જીવને ભોજનમાં મદદ કરતો હતો અને ના કોઈ બીજાના કામમાં મદદ કરતો હતો. અને એ એટલું દુષ્ટ હતું કે નાના પ્રાણીઓ, પક્ષીઓને તે જંગલમાં રહેતા હતા એમને તે હેરાન પરેશાન કરતું હતું. એક દિવસ બને છે એવું કે સંયોગની વાત છે કે હું આ જ પર્વતના શિખર પર બેઠો હતો અને બેઠો બેઠો જોઈ રહ્યો હતો અને વિચારી રહ્યો હતો કે આ દુષ્ટ આ જન્મમાં બિલકુલ કોઈના કામ નથી આવતો, ઉલટાનું અન્ય જીવોને કષ્ટ પહોંચાડતો રહે છે. આવતા જન્મમાં ના જાણે આ શું બનશે, પરંતુ ઈશ્વરની માયા ખૂબ જ વિચિત્ર છે. તે દુષ્ટ પાપી ઊંટ એક દિવસ વિચરણ કરતું કરતું માં ભગવતી ગંગાજીના કિનારે પહોંચી જાય છે અને તેને ખૂબ જ ઘમંડ હતું પોતાના શરીરનું કે હું ખૂબ જ વિશાળ છું. તે પોતાના અહંકારવશ માતા ગંગાને પાર કરવા લાગે છે. હે ગરુડજી, જ્યારે તે દુષ્ટ ઊંટે માં ગંગાના વિશાળ જળ ક્ષેત્રને પાર કરવાની કોશિશ કરી અને આ તરફ માં ગંગા પણ વિશાળ જળ પ્રવાહ સાથે વહી રહ્યા હતા, તો પેલા દુષ્ટ ઊંટે એ જળધારાને પાર કરવાની કોશિશ કરી તો એ ઊંટ ગંગાજીના ભમરમાં ફસાઈ જાય છે. માતા ગંગા ખૂબ જ પ્રવાહમાં વહી રહ્યા હતા. ઘણી જગ્યાએ પાણીના ભમર બની રહ્યા હતા. ભમર એટલે કે તીવ્ર ગતિમાં ગોળ ગોળ ફરતું પાણી. પાણીના ભમરમાં જે વ્યક્તિ કે વસ્તુ ફસાઈ જાય છે તે એની જ અંદર સમાઈ જાય છે. એવી રીતે તે ઊંટ પણ તે ભમરમાં ફસાઈ જાય છે. આખરે તે પાણીમાં ડૂબ્યા પછી તેનું મૃત્યુ થઈ જાય છે. એ જળધારામાં જ્યારે ઊંટ મરી જાય છે, ગંગાના જળમાં એનું શરીર વિલીન થઈ જાય છે. ધીરે ધીરે મા ગંગાએ એની ધૂળમાં તેને દબાવી દીધું. થોડા દિવસ પછી એનું શરીર નષ્ટ થઈ જાય છે, પણ તેની અસ્થિ ગંગાજીના ઊંડાણમાં દબાઈને રહે છે. મિત્રો, આ તરફ ઊંટના મર્યા પછી યમદૂત તેની આત્માને લઈ જાય છે. ઊંટની આત્માને ધર્મરાજ પાસે પ્રસ્તુત કરવામાં આવે છે. પર્વતના શિખર પર કાકભૂષણજી ગરુડજીને કહે છે કે હે ગરુડજી, આ બાજુ હું મનમાં વિચારી રહ્યો હતો કે આ ઊંટ ખૂબ જ દુષ્ટ હતું, હવે આ ધર્મરાજ એને શું બનાવશે? આ તરફ ધર્મરાજ વિચાર કરે છે કે આ ઊંટનું મૃત્યુ મોક્ષ આપનારી મા ગંગાના જળમાં થયું છે. એનું મૃત્યુ તો એવા સ્થાન પર થયું છે જ્યાં મોટા મોટા ઋષિમુનિઓ મૃત્યુને પ્રાપ્ત કરવા માટે તરસે છે. ધર્મરાજે તેમના દૂતોને કહ્યું કે આ તો ખૂબ જ પુણ્ય આત્મા છે, એને ખૂબ જ પુણ્ય કર્મ કર્યું છે, એનું શરીર તો માતા ગંગાજીની જળધારામાં ડૂબેલું છે. અહીં મોટા મોટા ઋષિમુનિઓ પણ પોતાનું શરીર નથી છોડી શકતા, એટલે એને વૈભવશાળી શેઠ બનાવી દેવામાં આવે, કેમ કે માં ગંગાની પાવન જળધારામાં એની અસ્થિઓ ઉપરથી પસાર થાય છે. ના જાણે કેટલા સમય સુધી પ્રભાવિત થતી રહેશે અને જ્યાં સુધી એની અસ્થિઓ માતા ગંગાના જળમાં ડૂબેલી રહેશે ત્યાં સુધી ક્યારેય તેની ઉપર કોઈ દુઃખ નહીં આવે.
ક્યારે પણ તેનો પ્રભાવ સમાપ્ત નહીં થાય. આ શેઠ ત્યાં સુધી જ પૈસાવાળો અમીર બનીને રહેશે ત્યાં સુધી એ ધનવાન બન્યો રહેશે. મિત્રો, આ પ્રકારે તે ઊંટ એક નગરમાં લાખા શેઠના નામે જન્મ લે છે. ઊંટનો જન્મ એક ખૂબ જ મોટા પૈસાદારના ઘરમાં થયો હતો. ધીરે ધીરે તે શેઠ મોટો થવા લાગ્યો. માતા પિતા ખૂબ જ પૈસાવાળા માલદાર હતા, તો તેણે ગરીબીને ક્યારેય જોઈ જ નહોતી. પરંતુ પૂર્વજન્મથી જ એની પ્રવૃત્તિ ખૂબ જ દુષ્ટ હતી. દુષ્ટતા પહેલાંથી જ એના સ્વભાવમાં હતી. આ બાજુ ગંગાજીમાં એની અસ્થિઓ દબાયેલી હતી. તેના કારણે ધીરે ધીરે એ એટલો મોટો પૈસાવાળો બની ગયો કે દૂર દૂર સુધી એની કીર્તિ ફેલાઈ ગઈ. તે જે કામમાં હાથ લગાવતો હતો એમાંથી એને ધનની પ્રાપ્તિ થઈ જતી હતી. મોટી મોટી કંપની, મોટા મોટા ઉદ્યોગ લગાવ્યા, રહેવા માટે આલિશાન બંગલો બનાવ્યો, ઘણી બધી મોંઘી મોંઘી ગાડીઓ હતી, હજારો નોકર ચાકર તેને ત્યાં કામ કરતા હતા. આટલું બધું હોવા છતાં પણ એનો સ્વભાવ દુષ્ટ જ હતો. જેમ કે તેનો સ્વભાવ ઊંટ શરીરમાં હતો. તેની પાસે કોઈ દાન માંગનારા આવતા હતા તો શેઠ એને દાન નહોતો આપતો, કોઈ પણ ધાર્મિક કાર્ય નહોતો કરતો અને ના કોઈ પણ કાર્યમાં તે ભાગ લેતો હતો. એના પિતા પૈસાવાળા હતા એટલા માટે એને ખૂબ જ અખૂટ ધન સંપત્તિ સોગાતમાં મળી હતી. અને પછી માતા ગંગાનું પાવન પવિત્ર જળ તેની અસ્થિઓ ઉપરથી પ્રભાવિત થઈ રહ્યું હતું, એટલા માટે એનું વૈભવશાળી રહેવું સ્વાભાવિક હતું. એક દિવસની વાત છે, એક પરમ તપસ્વી સંત મનમાં વિચાર કરવા લાગ્યા કે મારે ભોગવતી નગરીના શેઠ લાખા શેઠ પાસે જવું જોઈએ. તે ખૂબ જ પૈસાવાળા છે, તેમનું નામ મેં ખૂબ જ સાંભળ્યું છે. જો તેને ત્યાંથી મને થોડુંક ધન મળી જશે તો હું ભગવાન શંકરનું મંદિર બનાવી દઈશ. આવો વિચાર કરીને તપસ્વી જાય છે. તે શેઠ પાસે તે નગરીમાં પહોંચી જાય છે. કાકભૂષણજી બોલ્યા કે હે ગરુડજી, ચાલતા ચાલતા જ્યારે તપસ્વી લાખા શેઠ પાસે પહોંચે છે, શેઠ પાસે પહોંચીને તપસ્વીએ કહ્યું કે શેઠજી, હું ભગવાન શિવજીનું મંદિર બનાવવા માંગુ છું, તેમાં ભગવાન શંકરની પ્રતિમા સ્થાપિત કરવા માંગુ છું. એના માટે મારે ધનની જરૂર છે. તમે સમર્થ છો એટલા માટે થોડું ધન આપો. હું યાચક બનીને તમારી પાસે માંગવા માટે આવ્યો છું. તપસ્વીની આવી વાતોને સાંભળીને શેઠ બગડીને કહેવા લાગ્યો કે હે તપસ્વી, શું મારું જે ધન છે તે તમારા જેવા ભિખારીઓ માટે છે? મિત્રો, એનો જે મૂળ સ્વભાવ હતો એ તો પહેલાંથી જ આગલા જન્મથી જ દુષ્ટ હતો. બીજું શરીર ધારણ કર્યા પછી પણ તેનો મૂળ સ્વભાવ ના બદલાયો. એણે તે સંતને જોયા તો કહેવા લાગ્યો કે ભગવાને તને આટલો તંદુરસ્ત બનાવ્યો છે, આટલું સુંદર શરીર આપ્યું છે, કમાઈ નથી શકતો જે અહીં હાથ ફેલાવવા માટે આવી ગયો છે? તમે જો કોઈ કામ કરશો તો તમે પણ પૈસાવાળા થઈ જશો, માંગવાની જરૂરત નહીં પડે. જોતા નથી હું કેટલી મહેનત કરું છું?
એટલા માટે તો હું પૈસાવાળો બન્યો છું. જાઓ, હું તમને એક રૂપિયો પણ નહીં આપું. મિત્રો, શેઠની આ વાતને સાંભળીને તપસ્વી મનમાં વિચાર કરવા લાગ્યા કે ભગવાનની માયા પણ કેટલી વિચિત્ર છે કે આવા દુષ્ટોને અપાર ધન સંપત્તિ આપી દે છે, જ્યારે કે આવા લોકોને તો ધન આપવું જ ના જોઈએ જે ધનનો ઉપયોગ ધર્મ માટે નથી કરતા. કહેવાય છે કે જે ધન ધર્મથી કમાયું હોય અને ધર્મમાં લગાવ્યું હોય તે જ ધન સુખ આપે છે અને તે જ ધનવાળો મોક્ષને પ્રાપ્ત કરે છે. જે ધનને માત્ર પોતાના જ વિષય વસ્તુઓમાં લગાવે છે, નિશ્ચિત રૂપથી એમને આગલા જન્મમાં પશુ બનવું પડે છે. પાપી દુરાચારીઓને, કંજૂસોને, અધર્મીઓને પરમાત્મા આટલું ધન કેમ આપે છે, જ્યારે કે સીધા સાદા ઈમાનદાર લોકો ધર્મ કર્મ કરનારા હોય છે એમને એક એક પૈસા માટે વલખા મારવા પડે છે. આ પાપી આટલો પૈસાવાળો કેવી રીતે બની ગયો? એની પાછળ કારણ શું છે? આ તો દુષ્ટ છે, તે દાન કરવાનું નથી જાણતો, ભૂખ્યા લોકોને ભોજન કરાવવાનું પણ નથી જાણતો, ધર્મ કરવાનું નથી જાણતો, યાચકોને દક્ષિણા આપવાનું પણ નથી જાણતો. એનાથી દુષ્ટ તો મને કોઈ નજરે નથી પડતો, પરંતુ આ એવા કયા પુણ્ય કરીને આવ્યો છે જેના લીધે આટલો ફળ ભોગવે છે? આટલો દુષ્ટ હોવા છતાં પણ તે આટલો વિશાળ વૈભવશાળી સમૃદ્ધશાળી શેઠ બની ગયો છે. તેની પાછળ શું કારણ છે? હું તેના ઘરે જઈને જોઉં છું, ક્યાંક તેની પત્ની તો ધર્માત્મા નથી? મિત્રો, આવો વિચાર કરીને તે તપસ્વી સંત પૂછતો પૂછતો લાખા શેઠના ઘરે જાય છે. શેઠ ખૂબ જ પૈસાવાળો હતો, ધનની બાબતમાં ચારેય બાજુ પ્રસિદ્ધ હતો, એટલા માટે એના ઘરને શોધવામાં કોઈ સમસ્યા ના આવી. તે તપસ્વી શેઠના ઘરે પહોંચી જાય છે અને ઘરે જઈને દરવાજો ખખડાવ્યો અને અવાજ લગાવ્યો. તપસ્વીનો અવાજ સાંભળીને શેઠની શેઠાણી અંદરથી નીકળી અને દરવાજા પર તપસ્વીને ઊભેલા જોયા તો પૂછવા લાગી, કોણ છો અને અહીં કેમ આવ્યા છો અને તમે લોકો અહીં કેમ આવી જાઓ છો? શું તમને આ જ ઘર ભીખ માંગવા માટે મળે છે? આ આટલું મોટું શહેર છે, બીજે જઈને ભીખ માગો, મારું જ ઘર જોઈ લીધું છે. પોતાનું સમજીને મોઢું ઉઠાવીને ચાલ્યા આવે છે. મિત્રો, તપસ્વી વિચારવા લાગ્યા કે ઈશ્વરનું વિધાન વિચિત્ર છે, આ તો બંને પતિ પત્ની સરખા જ છે, અહીં તો મારે કંઈ કહેવાની જરૂર જ નથી પડી. તેના પહેલાં જ તેની પત્નીએ મને ફટકારી દીધો. આવા લોકોના ઘરમાં માતા લક્ષ્મીજી કેવી રીતે વાસ કરે છે? તેની પાછળનું કારણ શું છે? મને મારા તપોબળથી એનું રહસ્ય જાણવું પડશે. આ બંનેનું કયું પુણ્ય ફળીભૂત થઈ રહ્યું છે? કયા પુણ્યના પ્રતાપથી એમને આટલું ધન પ્રાપ્ત થઈ રહ્યું છે? માતા લક્ષ્મીજીની અસીમ કૃપા તેમના બે પર કેમ છે?
મિત્રો, તપસ્વીએ ધ્યાન લગાવ્યું અને ધ્યાન લગાવીને જોયું કે એનું કયું એવું શુભ કાર્ય છે જેના કારણે તે આટલો પૈસાવાળો બની ગયો. આ દુષ્ટ પાપી છે, પરંતુ તેમ છતાં પૈસાવાળો છે. મિત્રો, તપસ્વીએ જ્યારે ધ્યાન લગાવીને જોયું તો એને જાણવા મળ્યું કે આ શેઠ પૂર્વજન્મમાં એક દુષ્ટ ઊંટ હતું અને ઊંટનું શરીર માતા ગંગાજીના પ્રવાહમાં પડેલું છે. તેની અસ્થિઓ ઉપરથી માતા ગંગાનું જળ પ્રવાહિત થઈ રહ્યું છે. માતા ગંગાજીએ તે તપસ્વીને જણાવ્યું કે પુત્ર, જ્યાં સુધી તેની અસ્થિ મારા જળમાં પડી રહેશે ત્યાં સુધી આ સંસારની કોઈપણ શક્તિ એવી નથી જેને કંગાળ બનાવી શકે. તેની ઉપર માતા લક્ષ્મીની કૃપા સદૈવ વરસતી રહેશે. તે હંમેશા પૈસાવાળો બન્યો રહેશે, વૈભવશાળી રહેશે. કેમ કે મારા જળમાં એ વિશેષતા છે, જો જીવિત વ્યક્તિ પોતાની કોઈ અસ્થિ દાન કરી દે, વિસર્જિત કરી દે, તો એ આ જન્મમાં તેનું પરિણામ ભોગવી લે છે. તેના ખજાના ક્યારેય ખાલી નથી થતા, ભલે તે ગમે તેટલું ધન ખર્ચ કરે. અને કોઈ મરેલાની અસ્થિ વિસર્જન કરે તો એનો મોક્ષ થઈ જાય છે. આ જ કારણ છે કે આ શેઠનું પૂર્વજન્મનું શરીર મરીને મારી જળધારામાં દબાઈ ગયું છે, પરંતુ તેની અસ્થિ આજ સુધી નથી ઓગળી, કેમ કે તે ઊંટનું ખૂબ જ વિશાળ શરીર હતું. એટલા માટે આ જન્મમાં પણ તે પુણ્ય ભોગવી રહ્યો છે. તેના પૂર્વજન્મના પુણ્ય ફળીભૂત થઈ રહ્યા છે. મિત્રો, તે તપસ્વી શેઠના ધનવાન થવાનું રહસ્ય જાણી ગયો હતો. હવે તે એને પાઠ ભણવા માંગતો હતો. તપસ્વીએ મનમાં વિચાર કર્યો, જો મેં શેઠને ના સુધાર્યો, આ પાપીને ના સુધાર્યો, તો એ ધનના મદમાં વધારે પાપ કરતો જશે. એના ધનવાન થવાથી ના જાણે કેટલાય લોકો અપમાનિત થતા રહેશે. એટલા માટે મારે એને સુધારવો જોઈએ. હવે તો એ તપસ્વી માતા ગંગાના એ સ્થાન પર આવે છે, એ જળધારા પાસે આવે છે જ્યાં તેની અસ્થિઓ માતા ગંગામાં પડી હતી. તપસ્વીએ ગંગાજીના જળમાં પ્રવેશ કરીને તે ઊંટની અસ્થિઓને બહાર કાઢી લીધી. ગંગાજીથી દૂર જઈને તે અસ્થિઓને ફેંકી દીધી. મિત્રો, આ તરફ તપસ્વીએ જેવી અસ્થિઓ ગંગાજીમાંથી દૂર ફેંકી દીધી તો જુઓ હવે કેવી ઘટના બને છે. શેઠની ફેક્ટરીમાં જે મોટો ઉદ્યોગ હતો એમાં આગ લાગી ગઈ અને તેમાં જે સામાન હતું તે બધું જ બળીને ખાખ થઈ ગયું. તેની બીજી ફેક્ટરી બીજા શહેરમાં હતી, ત્યાં પણ નુકસાન થવા લાગ્યું અને જે રહેવાનું મકાન હતું તે મકાન પર તે શહેરનો રાજા હતો. તેણે તેના ઘરને અવૈધ સંપત્તિ કહીને પડાવી લીધું અને શેઠ શેઠાણી ઘર વગરના થઈ ગયા. શેઠની જેટલી સંપત્તિ હતી બધી જ નષ્ટ થઈ ગઈ. હવે તો શેઠ પાસે કશું જ ના બચ્યું. શેઠ બિલકુલ કંગાળ થઈ ચૂક્યો હતો. ખાવાના પણ ફાફા પડવા લાગ્યા. શેઠને ભીખ માગવાનો વારો આવ્યો. કાગશ્રેષ્ઠ કહે છે કે હે ગરુડજી, જે લોકો આ સંસારમાં ધનવાન છે અને ધનવાન થઈને પણ ક્યારેય ધર્મ નથી કરતા, ના ક્યારેય દાન કરે છે, ના કોઈની મદદ કરે છે, સંત મહાત્માઓથી નફરત કરે છે અને પોતાના ધનને સદૈવ અધર્મના કાર્યોમાં લગાવતા રહે છે, એ ધનથી હંમેશા પાપ કમાતા રહે છે.
એવી જ રીતે ધનવાન બને છે જેવી રીતે લાખા શેઠ થયો હતો. ક્યાંક ને ક્યાંક એમના પૂર્વજન્મનું કોઈક કર્મ ફલિત થતું રહે છે. મિત્રો, ધીરે ધીરે સમય વીત્યો અને શેઠ કંગાળ થઈ ગયો. તે એટલો મજબૂર થઈ ગયો કે બે ટાઈમનું ભોજન પણ નસીબ નહોતું થઈ રહ્યું. આમ તેમ ઠોકરો ખાતો ખાતો મજૂરી કરવા માટે ફરી રહ્યો હતો, પણ તેને કોઈ મજૂરી પણ નહોતી મળતી. હે ગરુડજી, આ જ કારણ છે કે જો કોઈ પાપી વ્યક્તિ પોતાના પ્રારબ્ધ અનુસાર પૈસાવાળો વૈભવશાળી બની પણ જાય છે અને તેને આ જન્મમાં અત્યાચાર કર્યો, તે સંપત્તિનો દુરુપયોગ કર્યો, તો એ નિશ્ચિત પેલા શેઠની જેમ પતનને પ્રાપ્ત થાય છે. જેમ કે વૈભવશાળી એ શેઠનું પતન થઈ ગયું, સંપત્તિહીન થઈ ગયો અને આમ તેમ ઠોકરો ખાતો ખાતો ફરવા લાગ્યો. પરંતુ કહેવાય છે કે સંત ખૂબ જ કોમળ હૃદયના હોય છે. તે તપસ્વી સંત એક દિવસ શેઠ પાસે પહોંચી જાય છે, જે આમ તેમ ભટકી રહ્યો હતો કે કોઈ મને નાની મોટી નોકરી પર રાખી લે. એને જોઈને તપસ્વી કહેવા લાગ્યા કે અરે શેઠજી, તમે તો લાખા શેઠ છો, જે ભોગવતી નગરીના પ્રસિદ્ધ શેઠ હતા. શું કારણ બન્યું કે તમે આ રીતે આમ તેમ ભટકી રહ્યા છો? મિત્રો, હવે તો શેઠ તે તપસ્વીના ચરણમાં પડી જાય છે. કહેવા લાગ્યો કે તપસ્વી શ્રેષ્ઠ, હું નથી જાણતો કે શું કારણ છે. હું ખૂબ જ પૈસાવાળો હતો, મારો પરિવાર સુખી સંપન્ન હતો, પણ હવે મારી આવી દુર્ગતિ થઈ ગઈ છે. મિત્રો, એને જ સમયનો પ્રભાવ કહે છે, જે રાજામાંથી રંક બનાવી દે છે. તે શેઠ ક્ષમા યાચના કરતો કરતો પૂછી રહ્યો હતો કે મારી સાથે આવું કેવી રીતે થયું? ત્યારે તપસ્વી કહેવા લાગ્યા, તે ધનનો ખૂબ જ અહંકાર કર્યો હતો. તું દુષ્ટ આત્મા તો પહેલાંથી જ હતો, પૂર્વજન્મથી જ તારી પ્રવૃત્તિ દુષ્ટ હતી. તમે ગયા જન્મમાં અચાનક માતા ગંગામાં પડીને મરી ગયા હતા અને તમારી અસ્થિઓ માતા ગંગામાં ડૂબેલી હતી. તેના પુણ્યથી તમે પૈસાવાળા થયા, પરંતુ તમે એ પૈસાનો દુરુપયોગ કર્યો, તે સંપત્તિનો દુરુપયોગ કર્યો, એટલા માટે તમારી આ દુર્ગતિ થઈ છે. તમે તે ધનને ધર્મમાં નથી લગાવ્યું. તમે જણાવો, તમે ક્યારેય જીવનમાં તીર્થયાત્રા કરી કે પછી ભૂખ્યાને ભોજન કરાવ્યું છે? શેઠ કહેવા લાગ્યો કે નહીં તપસ્વી, મેં એવું કશું જ નથી કર્યું, કોઈને ધન નથી આપ્યું. શેઠ તે તપસ્વીના ચરણોમાં પડી જાય છે અને કહેવા લાગ્યો કે પ્રભુ, સંત તો ખૂબ જ કોમળ સ્વભાવના હોય છે. હે પ્રભુ, તમે મારી રક્ષા કરો. ત્યારે તપસ્વી કહેવા લાગ્યા કે ધ્યાનથી સાંભળો, તમને પહેલાંની જેમ વૈભવશાળી બનાવી દઈશ, પરંતુ તમારી જે કમાણી થશે, તમે જે ધન અર્જિત કરશો એનો કેટલોક ભાગ ગરીબોને વિતરણ કરવું પડશે, ગરીબોનો કેટલોક ભાગ વહેંચવો પડશે.
ગરીબો માટે તળાવો, વાવ બનાવવી પડશે, ધાર્મિક કાર્યોમાં સંપન્ન કરાવવા પડશે, મંદિરોનું નિર્માણ કરાવવું પડશે, તો તમે ફરીથી ધનવાન બની શકો છો. તમારે ખૂબ જ દાન પુણ્ય કરવું પડશે. કોઈપણ સંત તમારા દરવાજેથી ખાલી હાથે પાછા ના જવા જોઈએ. મિત્રો, આ જ જીવનનું પરમ સત્ય છે. કોઈને આપણે આપણા દરવાજેથી ખાલી હાથે મોકલીએ છીએ તો તેઓનું આપણને પાપ લાગે છે. પૂર્વજન્મમાં કેટલાક શુભ કર્મોને કારણે પાપી પણ વૈભવશાળી બની જાય છે અને એટલા માટે તે ધર્મ અને ઈશ્વરને ભૂલી જાય છે. મિત્રો, તપસ્વીના કહેવાથી તે શેઠ દરેક કામ કરવા માટે રાજી થઈ જાય છે. તપસ્વીની દરેક શરત માની લે છે. ત્યારબાદ તે સંત તે ઊંટની અસ્થિઓને જે તેમણે દૂર જઈને ફેંકી દીધી હતી તેને ફરીથી લાવીને મા ગંગાના પવિત્ર જળમાં પ્રવાહિત કરી દે છે અને મા ગંગાના જળની અંદર રેતીમાં દબાવી દે છે, જેથી મા ગંગાજીના જળની ધારા ઉપરથી પ્રવાહિત થતી રહે. હવે જુઓ આ બાજુ શું થાય છે. ધીરે ધીરે સમય પસાર થયો. રાજાના મનમાં વિચાર આવ્યો કે જે મકાન શેઠ પાસેથી છીનવીને લઈ લીધું હતું તે મેં ખોટી રીતે લીધું હતું, હું તે ઘરને તેને પાછું આપી દઉં છું. મિત્રો, રાજાએ શેઠનું મકાન તેને પાછું આપી દીધું અને ધીરે ધીરે શેઠના કારખાના પણ ચાલવા લાગ્યા. શેઠ ફરીથી પૈસાવાળો થઈ ગયો અને પછી તપસ્વીના જણાવ્યા અનુસાર તે શેઠ દરરોજ દાન પુણ્ય કરવા લાગ્યો. પોતાના ધનનો એક મોટો ભાગ તે ધાર્મિક કાર્યોમાં લગાવતો હતો. મિત્રો, હવે તો શેઠ ખૂબ મોટો દાની બની ગયો હતો. દાન પુણ્ય કરતો હતો, ઋષિઓને આમંત્રિત કરતો હતો અને જે પણ યાચક તેના દરવાજે આવતા ક્યારે પણ ખાલી હાથે નહોતા જતા. કહેવાય છે કે ધન ત્યારે જ સુખ આપે છે જ્યારે તે ધનનો કેટલોક ભાગ ધર્મમાં લાગે છે. ધર્મમાં લગાવવાથી ધન પવિત્ર થઈ જાય છે અને તેનું પુણ્ય કર્તાને મળે છે. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂર દબાવી દેજો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.